નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત માતા મંદિર શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન દ્વારા હુતાત્મા દિન સ્મરણ સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ધારાશાસ્ત્રી અશ્વિની ઉપાધ્યાય વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના એસએસજી હોસ્પિટલ ખાતે આવેલ ઓડિટોરિયમમાં હુતાત્મા દિન સ્મરણ સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ધારાશાસ્ત્રી અશ્વિની ઉપાધ્યાય વ્યાખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આ કાર્યક્રમને જોવા માટે લોકો આવી પહોંચ્યા હતા. ઓડિટોરિયમની બહાર આ કાર્યક્રમને નિહાળવા પબ્લિકનો જમાવડો નજરે જોવા મળ્યો હતો. તેઓના માટે પણ સંસ્થાન દ્વારા એલઈડી સ્ક્રીન સહિતની વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે, જેથી તેઓ આ કાર્યક્રમ નિહાળી શકશે. પ્રખર વક્તા અને મહાન ભારત ઉપર પોતાનું વક્તવ્ય રજૂ કરનાર સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ધારાસભ્ય અશ્વિની ઉપાધ્યાયના વ્યાખ્યાનને ભવ્ય પ્રતિસાદ મળવા પામ્યો છે. વડોદરાના બુદ્ધિજીવીઓથી લઈને રાજકારણના નેતાઓ પણ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સોમનો સ્વરં બ્રાહ્મણસ્પતે કક્ષી યો
વંદે વંદે.
ભારતના હિન્દુઓ દુબઈમાં પ્રયાણ કરી રહ્યા છે. ભારત સહિત અન્ય દેશોમાં હિન્દુની સંખ્યા ઓછી છે, પરંતુ તેમના પર હુમલા થતા નથી કે ખતરો નથી, જેનું મુખ્ય કારણ એ છે કે કૃષ્ણ રામની નીતિનો અમલ તે દેશોમાં થઈ રહ્યો છે, જ્યારે ભારતમાં માત્ર તેમની પૂજા થાય છે, પરંતુ ભય બિન પ્રીત નહીં. જો રામ નીતિ અને સઠ પ્રતિ સાઠ્યની કૃષ્ણ નીતિનો અમલ થતો નથી, જે કરવાની જરૂર છે, તેમ હુતાત્મા દિન સ્મરણ કાર્યક્રમમાં સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ એડવોકેટ અશ્વિની ઉપાધ્યાયે કહ્યું હતું. મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાને સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમમાં કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં અશ્વિની ઉપાધ્યાયે ભારતીય સંસ્કૃતિ પર થતા પ્રહારો અને સંસ્કૃતિ પર વધતા ખતરા અંગે કહ્યું કે ડ્રગ જિહાદ મોટો ખતરો બન્યો છે. ડ્રગ્સમાં નપુંસકતાની દવા ભેળવાઈ રહી છે. તેમણે સુપ્રીમ કોર્ટમાં કરેલ પીઆઈએલને ટાંકતા કહ્યું કે છ કરોડ બાંગ્લાદેશના રોહિંગ્યા ભારતમાં આવી ચૂક્યા છે. વડોદરાના રેલવે સ્ટેશન અને અન્ય ખુલ્લી જગ્યામાં તપાસ કરાય તો તેમની વસાહતો મળશે. તો સાથે જ તેમણે નાગપુરની ઘટના અંગે કોંગ્રેસના કાયદાને જવાબદાર ગણાવ્યો હતો. ભારત પર આક્રમણ કરનારા કબર સુરક્ષિત કરવા બનાવેલા કાયદા જવાબદાર હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત બાર કાઉન્સિલના જે જે પટેલ, વડોદરા બાર કાઉન્સિલના નલિન પટેલ, ભાર્ગવ ભટ્ટ અને ભરત ખોડે સહિત અગ્રણી હાજર રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.